ઘણી ખમા કરતા દેવક રાજાએ દીકરીને વિદાય આપી છે ને કંસ છે ને એ સારથી બન્યો છે, પણ તકલીફ એટલી છે, ઓલો સ્વાર્થી છે ને એ સારથી બન્યો છે. સ્વાર્થીને કોઈ દિવસ સારથી ન બનાવાય. બસ વાત આજ છે અહીંયા. રથ ચાલવા લાગ્યો, ચાલવા લાગ્યો, ચાલવા લાગ્યો અને ધૂળની ડમરીઓ ઉડવા લાગી છે. આકાશમાંથી આકાશવાણી થઈ છે, હે કંસ, તું આ તારી બેનને આટલો બધો જે પ્રેમ કરે છે આ દેવકીને, એના આઠમા ગર્ભથી તારો નાશ થશે. અને કંસ ગભરાયો છે, ગભરાણો અને જે સ્વાર્થી હતો, જે સારથી બન્યો હતો ને, હવે દેવકીજીનો ચોટલો પકડે છે. ભાગવતજીમાં લખેલું છે, ચોટલો પકડ્યો છે અને વસુદેવજીએ એનો હાથ પકડી લીધો. આ સમજદારીનું કામ છે. આપણે નથી કહેતા, બે ભાઈઓ હોય અને બે હામાં તલવારો લઈને ઊભા થાય તો પાડિયા થાય, એકાદો સમજદાર હોવો જોઈએ. આ સમજદારીનું કામ છે કે અત્યારે આની હારે બધાય નહીં, અત્યારે આની હારે બાથ ન ભીડાય, નકર પછી પાડિયા થાય, બીજું તો શું થાય? હા, ઈ થવું એ અઘરું છે, પણ એ થાય. સમજદારી પૂર્વક એનો હાથ પકડ્યો કે હે ભાઈ, તને તકલીફ તો એના આઠમા ગર્ભથી છે ને, જા, હું તને વચન આપું છું કે દેવકીના જેટલા સંતાન થશે ને બધાય તને હું આપી દઈશ, બધાય આપી દે. બસ આઠમા ગર્ભની વાત શું કરે છે? બધું જ, બધા જેટલા સંતાન થશે બધા. અને કદાચ આ જગતનો પેલો દાખલો હશે કે જાન પાછી વળી છે. મથુરાથી નીકળી અને જાન પાછી વળી છે, એમ કે પાછું જવું પડે છે. અને શરૂઆતમાં તો એવી કથા બતાવી છે કે એ લોકોને વસુદેવ અને દેવકીને પેલા કારાગૃહમાં બંધ નથી કર્યા હો, પણ એ તો ઓલા નારદજી આવે છે અને એક કમળનું પુષ્પ લે છે અને બતાવે છે. નારદજી શા માટે આવી અને કહે છે આ બધું કે જો આ કંસનો ભૂમિનો ભાર વધે, પાપનો ભાર વધે કંસના, તો જલ્દીથી પરમ કૃપાળુ પરમાત્મા નારાયણ પ્રગટ થાય. અને કંસને બતાવ્યું નારદજીએ, જો આ કમળનું પુષ્પ છે એમાંથી તું ગણ, ક્યાંથી 8 આવે? હે, અહીંયાથી ગણ તો પણ 8, અહીંયાથી ગણ તો પણ 8, અહીંયાથી ગણ તો પણ 8. અને આ દેવતાઓની જે વાણી છે, જે ભાષા છે ને, માયાવી હોય છે, કાંઈ કહી શકાય નહીં, એ કાંઈ કહી ન શકાય. હે કંસ, તો કે તો હું શું કરું? તો કે ઈ તારે જે કરવું હોય એ, હું આ હાયલો, એ તારે જે કરવું હોય કરજે, પણ હવે હું હાયલો. અને ભાગવતજીમાં તો એવું બતાવ્યું છે કે પેલું સંતાન જે છે કંસ પાસે જ્યારે દેવકી અને વસુદેવ લઈ ગયા ત્યારે એને પાછું આપી દીધું છે કે આને લઈ જાઓ, મારે આનાથી થોડો આનો ભય નથી, મને તો આઠમા ગર્ભથી ભય છે, મારે તો એ જોઈએ છે. અને જ્યારે નારદજી ગયા એના પછી એક પછી એક, એક પછી એક 6 બાળકોની, 6 દીકરાઓની કંસે હત્યા કરી છે. દિવાલમાં પછાડી પછાડીને મારી નાખ્યા છે. અને ભગવાનને હવે શેષને કીધું છે કે તમારે આ વખતે મોટા ભાઈ થવાનું છે, જાઓ દેવકીજીના ઉદરમાં સાતમા ગર્ભ તરીકે તમે. અને માયાને બોલાવી, માયા, માયાને બોલાવી છે, ભગવાને આદેશ કર્યો છે હો. અને આ તો એની દાસી છે, બોલાવી છે માયાને. કહ્યું કે જે દેવકીજીના સાતમા ગર્ભ તરીકે શેષ નારાયણ બિરાજે છે એને રોહિણીજીના ગર્ભમાં પ્રસ્થાપિત કરો. સમજાય નથી સમજાતું શું કહેવા માંગુ છું? માયા દ્વારા ભગવાને જે સાતમો ગર્ભ દેવકીનો હતો એ માયા દ્વારા રોહિણીજીના ગર્ભમાં પ્રસ્થાપિત કરાવ્યો છે. અને વાલા કુટુંબીજનો, આ કૃષ્ણ જ કરી શકે હો, કૃષ્ણ કરી શકે. અને કહેવાશે શું? તો કે દેવકીનો સાતમો ગર્ભ અને જન્મશે રોહિણીજીના ઉદરથી. માયાએ આજ્ઞા શિરોમાન્ય કરી અને પછી એવું કહેવાય છે કે એક વર્ષ બાદ રોહિણીજીના ગર્ભથી દાઉજી મહારાજનું પ્રાગટ્ય થયું છે. બોલીએ દાઉજી મહારાજ કી જય.